મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે ક્રેપ મટીરિયલની સાડીને સેલમાં મૂકવાના છે. સાંધાના ભાવ કરતાં પણ સસ્તી તમને નોર્મલ સેકન્ડ સાડી મળી જવાની છે. આ ભાવમાં આપણે ક્યારેય નથી મૂકી. એ પહેલાં ખાસ કરીને વાત કરી દઉં છું, આપણી પાસે તહેવારને લગતું જાજુ એટલે જાજુ કલેક્શન આવી ગયું છે. કુર્તી પેર અને પ્લાઝો પેરની અંદર, વેસ્ટર્ન ટોપની અંદર અને ખાસ કરીને નાઇટ વેરની અંદર આપણે સેલ કરેલો છે. ટી શર્ટની અંદર બધામાં જોરદાર એટલે જોરદાર. એનો વીડિયો આપણે આવતા સમયમાં બતાવીએ છીએ. અત્યારે આપણી પાસે જે પાર્સલ ખોલી નાખ્યા છે એનો વીડિયો બતાવીએ છીએ. જો, ત્રણસો ને પચાસ રૂપિયામાં નાઇટ ડ્રેસ આપવાના છે. ફાઈવ એક્સેલ સુધીની સાઇઝ મળશે તમને. એકદમ બ્રાન્ડના મટીરિયલ જો, અને આખું ટ્રેક સૂટ ટાઈપનું છે કે તમે પહેરીને બહાર વયા જાઓ તો પણ એકદમ મસ્ત લાગે એવી સરસ આઈટમ છે. બ્રાન્ડની આઈટમ છે. આ ડબલ એક્સેલનો ફર્મો છે. આની અંદર તમને X L, double X L, triple X L, four X L ને ફાઈવ એક્સેલની સાઇઝ ત્રણસો ને પચાસ રૂપિયામાં. પહેલી ધોરણે મશીનમાં નાખી દો તોય તમારે એવું ને એવું કાપડ રહે. આ જો કલર પેટર્ન એને બતાવી દઉં છું. ત્રણસો ને પચાસ રૂપિયામાં આવા બ્રાન્ડેડ નાઇટ ડ્રેસ ક્યાંય નથી મળવાના અને ક્યારેય નથી મળવાના, કારણ કે આ છે સેલ એટલે સેલ. સેલના ભાવમાં જ મળશે તમને. ફક્ત ચાર દિવસ માટેનો સેલ રહ્યો છે. હવે સાતમ આઠમ પછી આપણે બધી નોર્મલ ભાવ થઈ જશે. અત્યારે આપણે જાહેરાત માટે જે સેલ કરેલો છે એટલે સેલનો ભાવ છે. કાપડ જોઈ લ્યો, વેરાયટી જોઈ લ્યો. ફાઈવ એક્સેલનો નાઇટ ડ્રેસ તમને કોઈ આ ભાવમાં ન આપે એની મારી ગેરંટી છે પૂરેપૂરી. એક્સેલ, ડબલ, ટ્રિપલ, ફોર અને ફાઇવ બધી સાઇઝો છે ત્રણસો ને પચાસ રૂપિયામાં. બહુ મસ્ત પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે આપણી પાસે. હવે આપણે વેસ્ટર્ન ટોપની અંદર બતાવી દઈએ. ફાઈવ એક્સેલનું વેસ્ટર્ન ટોપ છે, તમે જુઓ, એકદમ એટલે એકદમ મસ્ત આઈટમ છે. પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે, બ્રાન્ડની આઈટમ છે. મટીરિયલની ગેરંટી. મોલ સિવાય આ વસ્તુ તમને નથી મળવાની. મોલમાં લેવા જાઓ તો બારસો રૂપિયામાં મળશે. એક પીસ આપણે તમને આપવાના છે પાંચસો ને પચાસ રૂપિયામાં. ફાઈવ એક્સેલ અને ડબલ એક્સેલ બે સાઇઝ હાજરમાં છે. તમને ખોલીને બતાવી એ ફાઈવ એક્સેલની સાઇઝ છે. આ બધા એના કલર છે, કલર જોઈ લ્યો તમે. જો બધા ઇમ્પોર્ટેડ કાપડ અને ઇમ્પોર્ટેડ કલર છે. એકદમ પ્રીમિયમ ક્વોલિટી પાંચસો ને પચાસ રૂપિયામાં. બોડીવાળા કહે કે પૂજાબેન અમારા માપનું તો નથી મગાવતા સેલમાં, તો એને આપણે સેલમાં તમે હજાર બારસો રૂપિયાનું ટોપ આવે પ્રીમિયમ ક્વોલિટીનું, કારણ કે આ મોલ સિવાય તમને ક્યાંય ન મળે. મોલવાળા તમારી પાસેથી પૂરેપૂરો ભાવ લઈ લે, બારસો રૂપિયા, હજાર રૂપિયા. એ જ વસ્તુ આપણે તમને પાંચસો ને પચાસમાં આપવાના છે. એની અંદર એક બીજી પેટર્ન છે આપણી પાસે, તો એ બતાવી દઈએ છીએ. આ જુઓ તમે, આ જોઈ લ્યો, બ્લેક કલર ખોયલો છે. મટીરિયલ જુઓ, પ્રીમિયમ ક્વોલિટીનું મટીરિયલ છે. ફિનિશિંગ અને વેરાયટી પાંચસો પચાસમાં જોઈ લ્યો. હવે એના કલર બતાવી દઉં છું. આ એક ચોકલેટી કલર છે, આ એક બદામી કલર છે આપણી પાસે, એક આ પીચ કલર છે અને પિસ્તા કલર. બધા એટલે બધા કલર મસ્ત છે. પાંચસો પચાસ રૂપિયા ભાવ. ડબલ એક્સેલ અને ફાઈવ એક્સેલની સાઇઝ મળશે આની અંદર તમને. બહુ એટલે બહુ મસ્ત વેરાયટીની અંદર. હવે એક આ મટીરિયલ બહુ મસ્ત છે, બ્રોચવાળું છે, પાંચસો ને પચાસ રૂપિયામાં. બહુ એટલે બહુ મસ્ત આઈટમ. આ પણ તમને ફાઈવ એક્સેલની સાઇઝ સુધી. આ જો મટીરિયલ એક્સપોર્ટનો માલ હોય એવું આખું એક્સપોર્ટની આઈટમ છે. આ બ્રોચ છે, વીનેક છે અને બ્રાન્ડની આઈટમ છે. ફાઈવ એક્સેલની સાઇઝ છે, એમાં તમને ડબલ એક્સેલ મળી જશે. પાંચસો ને પચાસ રૂપિયામાં આપવાના છે. આ પણ જોઈ લ્યો તમે. બહુ એટલે બહુ મસ્ત આઈટમ આપણે પાંચસો ને પચાસ રૂપિયામાં આપી દીધી છે. કલર કોમ્બિનેશન પણ બધા બહુ એટલે બહુ સરસ છે, એકદમ મસ્ત આંખમાં ઉગે એવા. અને અત્યારે આપણે બધું સોબર બતાવીએ છીએ, કારણ કે સાતમ આઠમ ઉપર બધાને સોબર જ ગમશે. કોઈ વર્ક નહીં કે કોઈ ભરેલું કે ભપકો નહીં. કાપડની ગુણવત્તા અને કાપડની ક્વોલિટી સારામાં સારી. ખાસ કરીને આપણે પેર ઉપર નોટ કરજો, જયપુરી પેરની અંદર હેવી કલેક્શન, મીડિયમ રેન્જ, સેલના ભાવમાં અને બ્રાન્ડેડ આઇટમની અંદર, કુર્તા પેરની અંદર બધામાં અને પ્લાઝો પેરમાં બહુ મસ્ત નવું કલેક્શન આવ્યું. ક્રેપ મટીરિયલની સાડી આજે આપણે આપવાના છે સેલની અંદર ત્રણસો રૂપિયામાં. અજરકના બાલ બ્લાઉઝ અને અજરકનો પાલવ ત્રણસો રૂપિયામાં. આ જોઈ લ્યો ક્રેપ મટીરિયલ. ક્રેપ મટીરિયલ એટલે પ્યોરમાં પ્યોર આઈટમ છે, ત્રણસો રૂપિયામાં. એકદમ મસ્ત સાડીઓ છે. આ પોચા કાપડની સાડી છે. આ જોઈ લ્યો, એકદમ પોચું કાપડ છે. ત્રણસો રૂપિયાની અંદર આખી સાડી આપી દીધી છે આપણે ત્રણસો રૂપિયામાં. આ જો સેલનો ટાઈમ ટૂંકો છે, લાભ લેવા આવી જાજો બેનો. ઓનલાઈનના બેનો ઓનલાઈન મંગાવી લેજો, કારણ કે હવે બે થી ત્રણ દિવસ માટેનો જ આપણો સેલ છે. બહુ મસ્ત છે. આ જુઓ તમે, મહેંદી કલર છે એની અંદર આપણી પાસે. આ જો મહેંદી કલર, મટીરિયલ આમ જો ઘા ખાતું જાય. ત્રણસો રૂપિયામાં. પર્પલ કલર છે, ત્રણસો રૂપિયાની અંદર પર્પલ કલર. લાઇટ પિસ્તા કલર છે. આ જુઓ બાંધણી છે, બહુ એટલે બહુ મસ્ત બાંધણી છે. આ ત્રણસો રૂપિયામાં. આ લાલ કલર છે, મેથી પીળો કલર, લેરિયાની અંદર મેથી પીળો, બહુ એટલે બહુ મસ્ત છે.
એકદમ પોચા કાપડમાં લેરિયું છે ત્રણસો રૂપિયામાં. જુઓ તમે, એક આ કલર છે એની અંદર. બહુ એટલે બહુ મસ્ત સાડીઓમાં સેલ, બધી વેરાયટીમાં સેલ, સસ્તા ભાવમાં સારી વસ્તુ આપવાનું છે. આપણું મીરા હોલ માર્ટ તમને કાયમીના માટે એટલે કાયમીને માટે આવો સેલનો લાભ લેવા અવશ્ય પધારજો. ખાસ કરીને સવારમાં આપણે પાર્સલ ખોલી જ નાખવાના છે. પેન્ટ પેરની અંદર ને કુર્તાની અંદર છે એ સેલના ભાવમાં જ મૂકવાનું છે. વહેલી તકે આવી જાજો તો તમને મનમાનતું મળી જાય. ઓનલાઈન કસ્ટમર માટે આપણે કાલે એનો વિડીયો પણ બનાવવાના છે. જય માતાજી.